કચ્છના છારીઢંઢમાંથી કુંજ પક્ષીનો શિકાર કરનારી ભુજની ટોળકી ઝડપાઈ છે. છારીઢંઢના રણમાં કુંજ પક્ષીનો શિકાર કરીને પોલીસને જોઈને ભાગેલી ભુજની શિકારી ટોળકીના ત્રણ આરોપીઓને નિરોણા પોલીસે મોબાઈલ અને જીપના નંબર પરથી લોકેશન મેળવીને રણ વિસ્તારમાંથી ઝડપી પાડી છે. નિરોણા પોલીસની ટીમ બાતમી પરથી બની અને વિસ્તારમાં વંગથી કંચવેશ છારીઢંઢના રણમાં બંદૂકના ભડાકે કુંજ પક્ષીઓનો શિકાર કરતી ટોળકીનો પીછો કર્યો હતો, જેમાં બોલેરો પિકઅપ જીપ પલટી મારી જતા પોલીસ પહોંચે તે પૂર્વે શિકારી ટોળકી નાસી ગઈ હતી. પોલીસે જીપમાંથી પચીસ નંગ મૃત કુંજ પક્ષીઓ, દેશી બંદૂક જીવતા તથા ખાલી ચોવીસ નંગ કાર્ટીજ, છરી, કુહાડી અને જીપ તેમજ એક મોબાઈલ કબજે કર્યો હતો. પોલીસે અલગ અલગ ટીમો બનાવીને મોબાઈલના લોકેશન અને જીપ નંબર પરથી તપાસ કરી હતી અને રણ વિસ્તારમાંથી અરશદ કાસમ ગગડા, મોહસિન મામદ ગગડા, બિલાલ રમજુ ગગડા નામના ભુજના ત્રણ શિકારીઓને ઝડપી પાડ્યા હતા.
કાલે નિરોણા પોલીસ સ્ટેશનના કર્મચારીઓને બાતમી મળેલી કે છછલા ગામ બાજુ કેટલાક ઈસમો કુંજ પક્ષીનો શિકાર કરવા માટે નીકળેલા છે. એટલે એ બાતમીના આધારે એ લોકો ત્યાં પોતાના કાફલા સાથે ગયા હતા. પીઆઈ શ્રી મકવાણા જે છે ઇન્ચાર્જ નિરોણા પોલીસ સ્ટેશનના, એમને જાણ કરી અને એ લોકો ત્યાં ગયા તો એ પ્રમાણેની પ્રવૃત્તિ એમને જણાઈ આવી અને પોલીસને જોઈને કેટલાક ઈસમો ભાગ્યા. એટલે પોલીસે એમનો અમુક સમય સુધી પીછો કર્યો, પણ એ પછી એ લોકોને જો એમને પકડવા જાય તો અમુક મુદ્દામાલ હાથમાંથી જતો રહે એવું હતું. એટલે એમણે જે મુદ્દામાલ પોલીસે ચેક કર્યો તો કુંજ પક્ષીઓના પચીસ મૃતદેહ હતા, પછી એક ગન હતી અને ચોવીસ કારતૂસ હતા, એમાંથી આઠ જીવતા અને સોળ વપરાયેલા હતા, એક કુહાડી હતી અને એક છરો હતો. એટલે એ બધું એમણે પોલીસે કબજે કરીને નિરોણા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલો અને પછી એની તપાસ મકવાણા સાહેબ પોતે કરતા હતા અને એ તપાસ દરમિયાન પછી એમને બાતમી મળી અને એ બાતમી આધારે એ લોકો ફરીથી એ વિસ્તારમાં ગયા છસલા ગામે, તો એ આરોપીઓ જે લોકોએ આ ગુનો કરેલો એ જ આરોપીઓ મળી આવ્યા. એ લોકો ભાગતા હતા અને ભાગતા ભાગતા એમની ગાડીની પાછળ પોલીસની ગાડી ભાગતી હતી અને પછી એમને પકડી પાડ્યા. ટોટલ જ્યારે ગુનો કર્યો ત્યારે ચાર આરોપી હતા, એમાંથી ત્રણ આરોપીઓને નિરોણા પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવેલા છે.